પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કડિયાવાસના નાકા પર મોહસિને આઝમ મિશન રાધનપુર નામની સંસ્થા દ્વારા E KYC માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કડિયાવાસના નાકા પાસે સરકારના અભિગમ દ્વારા E KYC તમામ રેશન કાર્ડ ધારકોને, ગ્રાહકોને ફરજિયાત કરવાનું હોય, જેમાં રેશન કાર્ડ ગ્રાહકોના તમામ સભ્યોની E KYC કરવાનું હોય. સામાજિક સંસ્થાઓ દ્વારા ગરીબ લોકોનું E KYC રહી ના જાય અને ગરીબ લોકો સરકારના રેશન કાર્ડના લાભથી વંચિત ન રહી જાય તે હેતુથી આજરોજ રાધનપુર નગરના કડિયાવાસ ખાતે મોહસિને આઝમ મિશન રાધનપુર નામની સંસ્થા દ્વારા તમામ આજુબાજુના વિસ્તારના લોકોનું E KYC વિના મૂલ્યે કરી આપવામાં આવ્યું. આ કેમ્પમાં લોકોએ મોટા પ્રમાણમાં ભાગ લીધો અને પોતાના રેશન કાર્ડનું E KYC કરાયું હતું, જેમાં મોહસિને આઝમ મિશન રાધનપુર સંસ્થાના ઇમરાનભાઈ ઘાંચીએ જણાવ્યું કે અમારો ઉપદેશ સરકારની ગાઈડલાઈન પ્રમાણે કોઈપણ રેશન કાર્ડ ગ્રાહક વંચિત ન રહી જાય તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહસિન આઝમ મિશન રાધનપુર સંસ્થા દ્વારા કેમ્પને સફળ બનાવવા પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચીએ તમામ લોકો તેમજ વીસી સભ્યોનો આભાર માન્યો હતો. મોહસિનભાઈ ગાંધી, ફૈસલભાઈ ગાંધી તેમજ બાબા કાકા તેમજ ફરહાદ ગાંધી તેમજ રમેશભાઈ વીસીના પ્રમુખ તેમજ રસિકભાઈ નાનાપુરા વીસી તેમજ બચુભાઈ કલ્યાણપુરા વીસીના પાંચેક ઓપરેટરોએ કેમ્પમાં હાજરી આપી હતી અને રેશન કાર્ડ ગ્રાહકોને E KYC સંતોષકારક કરી આપવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ ઘાંચી સમાજ યુવા ટીમ દ્વારા આયોજિત મોહસિન આઝમ મિશનના સહયોગથી કડિયાવાસના નાકે ઈ સમાજ ઈ કેવાયસી રેશન કાર્ડનો કેમ્પ રાખવામાં આવેલ છે. સરકારની ગાઈડલાઈન મુજબ ઈ કેવાયસીથી કોઈ અરજદાર રહી ના જાય તે બા- હેતુથી આ કેમ્પ રાખવામાં આવેલ છે.
કેટલા ઓપરેટરો ઓપરેટરો
ઓપરેટર જેની અંદર મહેશભાઈ મસાલીવાળા ઓપરેટર વીસી, કલ્યાણપુરાના બચુભાઈ તથા નાનાપુરાના રસિકભાઈ, તેઓએ હાજરી આપી કેમ્પને સક્ષમ બનાવવા માટે હાજરી આપેલ છે. તથા અમારા યુવા ટીમના મેમ્બર ફેસલભાઈ ગાંધી, ભરતભાઈ ઘાંચી, મોહસિનભાઈ ઘાંચી તથા મિશનના પ્રમુખ ઇમરાનભાઈ તથા એનજે વોરા દ્વારા સાથ સહકાર આપી કેમ્પને સફળ બનાવવા સાથ સહયોગ આપેલ છે.
તમારું નામ?
મારું નામ ઘાંચી મોહસિન.
ઘાંચી યુવા ટીમ રાધનપુર અને મોહસિન આઝમ મિશન રાધનપુર તરફથી E KYC ration કાર્ડના અંદર પ્રોગ્રામ ગોઠવવામાં આવેલો છે. સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે અને એનજે વોરા પ્લસ સમાજને પ્લસ કોઈ બી કોઈ બી સમાજ હોય એને એક લાભ મળી રહે એના માટે આ પ્રોગ્રામ ગોઠવવામાં આવેલ છે. બરાબર. મારું નામ છે ઇમરાનભાઈ રહેમનભાઈ ઘાંચી, પ્રમુખ, મોહસિન આઝમ મિશન રાધનપુર.